તો મારા વાલા દર્શક મિત્રો, આજનો શું દિવસ છે ભાઈ તમને ખબર છે? તમે કહેતા છો કે અલ્કેશભાઈ આજે તો મંગળવાર છે ભાઈ. હા, મંગળવારને બાવીસ જુલાઈ છે, એમાં શું છે? ના મારા ભાઈઓ, આજનો દિવસ એટલે ચૈતરભાઈ વસાવાને કોર્ટમાં એમની અરજી કરવામાં આવશે. મિત્રો, આજે ફેસલો થઈ જશે કે ચૈતરભાઈ વસાવા બારે આવે છે કે પછી ચૈતરભાઈ વસાવા જેલમાં રહે છે. કેમ કે તમને ખબર છે કે આજે બાવીસ જુલાઈ છે અને બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ આજે મિત્રો હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાને જામીન મળે એ માટે એમના સરકારી વકીલ સાહેબ કે આજે કોર્ટની અંદર જશે, હાઈકોર્ટની અંદર જશે અને મિત્રો અરજી કરશે કે ચૈતર વસાવા બારે આવે. મિત્રો, આજનો દિવસ ચૈતરભાઈ વસાવા માટે ખૂબ જ અગત્યનો છે ભાઈ. જો ના કરે નારાયણ, આપણે તો ભગવાનને પ્રાર્થના કરીએ ભાઈ કે ચૈતરભાઈ વસાવાને જામીન મળી જાય, પણ જો ના કરે નારાયણ અને જો કદાચ બાય ચાન્સ ન મળે તો મિત્રો સંજયભાઈ વસાવાની માફી માગવી પડશે. અને સંજયભાઈ વસાવાની માફી માગે એ મૂળમાં ચૈતર વસાવા તો નથી ભાઈ. તો મિત્રો માતાજીને પ્રાર્થના કરજો કમેન્ટ બોક્સની અંદર પણ કે ચૈતરભાઈ વસાવાને જામીન મળી જાય મિત્રો. કેમ કે તમને ખબર છે એમને ગુનો કર્યો છે ભાઈ, તો ગુનો કર્યો એ કર્યો છે ભાઈ, એ ગુનાને સ્વીકારવો એ આપણી માનવતાની હદ છે ભાઈ. તો એમને ગુનો કર્યો છે તો એ સ્વીકારતા નથી ચૈતરભાઈ વસાવા. ચૈતરભાઈ વસાવા એમ કે છે ભાઈ કે મેં આવી ગાળો પાળો બોલી નથી અને હું એ મિત્રો કે આદિવાસી સમાજમાંથી આવું છું એવું ચૈતરભાઈ વસાવા કહે છે, એટલે આદિવાસીના ગુણ મારા અંદર છે ભાઈ, એટલે એમ કે છે. અને મિત્રો જે સંજયભાઈ વસાવા તો એમ જ કહે છે કે ચંપાબેન વિશે ભદ્ર વાણી વિલાસ કર્યો ને એની સાથે સાથે મારી ઉપર કાચનો ગ્લાસ ફેંક્યો, બસ એને જ લઈને મિત્રો સંજયભાઈ વસાવા એફઆઈઆર દાખલ કરી નાખી. હવે મિત્રો તમને શું લાગે કે શું ખરેખર આજે કોર્ટની અંદર, હાઈકોર્ટની અંદર જે ચૈતરભાઈ વસાવા છે એમને શું ખરેખર જામીન મળશે? જો મિત્રો જામીન મળશે તો ચોક્કસપણે દર્શક મિત્રો તમને વિડીયોના માધ્યમથી હું માહિતી આપતો રહીશ. બાકી આજ માટે દર્શક મિત્રો આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ. અને ચેનલ ઉપર પણ નવા આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપણે હવે ત્રણ લાખ ફોલોવર સુધી પહોંચી જઈએ. ધન્યવાદ.